નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shravan વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે, જે વ્રતધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજી જે પૂજા વિધિ કરે છે તેમના ઉપર આદ્યશક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળા માતાની રાધન છઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે શીતળા સાતમના દિવસે પ્રાતકાળમાં ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલાની પૂજા કરે છે, જેને લઈ આજરોજ મંદિરમાં શીતળા સાતમની માટીની મૂર્તિ બનાવી મહિલાઓ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી, જેમાં શીતળા માતાની મૂર્તિ ઉપર પાણી, દૂધ અને ફૂલ ચડાવી માતાની ભક્તિ કરી હતી. સાતમા સાતમના દિવસે છઠના દિવસે બનાવેલું જમવાનું જમવાનું હોય છે. એ દિવસે ગરમ જમવાનું બનાવવામાં આવતું નથી.
આજે શ્રાવણ મહિનાની શીતળા સાતમ છે. આજે બધા ઠંડુ ખાય અને માતાજીની પૂજા કરે છે. મહિમા એમ હોય છે કે બાર મહિનામાં એક વખત શીતળા સાતમ, મોટી સાતમ આવે, એ દિવસે ફરજિયાત દરેકે ઠંડુ ખાવાનું રહે છે, જેથી કરી બાર મહિના એમના સારા જાય. મારું નામ દિનેશ મહારાજ.
આ ગાડી સિદ્ધનાથ મહાદેવ મંદિર છે, સિદ્ધનાથ તળાવ પાસે છે. આજે શ્રાવણ વદ શીતળા સાતમ છે, મોટી સાતમ છે. અહીં ગાડી બધા ભક્તો પૂજા કરવા અહીં ગાડી આવે છે. શીતળા માતાની છોકરાઓની બાધા હોય છે, માનતા હોય છે, એ બધી પૂરી કરે છે. માતાજી બાળકોનું રક્ષણ કરે છે, એના માટે એ ગાડી બધા પૂજા કરવા આવે છે.
શીતળા સાતમનું મહત્વ શું હોય છે અને કેવી રીતે કરવામાં આવે છે?
શીતળા સાતમનું મહત્વ એવું છે, છઠના દિવસે ઠંડુ બનાવવાનું, છઠના દિવસે રાંધવાનું હોય છે, સાતમના દિવસે ઠંડુ ખાવાનું હોય છે. અને અહીંયા દરેક ભક્તો અહીં ગાડી શીતળા માતાની પૂજા કરવા આવે છે, જેથી બાળકોનું રક્ષણ થાય, બાળકોના શરીર સુખ સારા રહે, એના માટે એ ગાડી બાધા માનતા બધી લે છે અને શીતળા માતા બધાના કાર્ય સફળ કરે છે.
ઓકે, આપનો પરિચય?
હા, વિકાસ જોશી.